પાદરાના સુપ્રસિદ્ધ રણુ તુલજા ભવાની માતાજીના મંદિરે આઠમ નિમિત્તે ભક્તોની દર્શનાર્થે ભારે ભીડ જોવા મળી હતી પાદરાના સુપ્રસિદ્ધ રણુ તુલજા ભવાની માતાજીના મંદિરે ચૈત્ર નવરાત્રી દરમિયાન માઇ ભક્તો દર્શનાર્થે આવતા હોય છે ત્યારે શનિવારના રોજ આઠમ હોવાથી મંદિર ખાતે સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી મંદિર ખાતે અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે નડિયાદના પાટડિયા સોની પરિવાર દ્વારા છેલ્લા પચીસ વર્ષથી ચૈત્ર માસમાં પગપાળા સંઘ દ્વારા યાત્રિકો રણુ ખાતે આવતા હોય છે આ વર્ષે પણ પચીસ વર્ષના ઉપલક્ષ્યમાં રજત જયંતિ નિમિત્તે પગપાળા સંઘના યાત્રિકો તારીખ ત્રીસ એપ્રિલના રોજ નડિયાદથી પદયાત્રીઓ નીકળ્યા હતા અને રણુ ખાતે આઠમના દિવસે આવીને તુલજા ભવાની માતાજીને ધજા અર્પણ કરી હતી નડિયાદ પાટડિયા સોની પરિવારના સિત્તેર જેટલા યાત્રિકો પગપાળા દ્વારા રણુ આવી માતાજીની ભક્તિભાવ સાથે ધજા અર્પણ કરી હતી ચૈત્ર નવરાત્રી દરમિયાન પાદરાના સુપ્રસિદ્ધ રણુ તુલજા ભવાની માતાજીના મંદિરે ભક્તોની ભીડ જોવા મળી હતી આઠમ પર્વ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું મંદિર ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું પાટડીયા પરિવાર સોની સમાજ નડિયાદથી પંખપાળા સંઘ છેલ્લા આજે પચીસ વર્ષ થયા દરેક મુકામે હોલ્ડ કરીને દરેકનો સાથ સકારતી આજે આઠમના દિવસે માતાજીના દરબારમાં જેમાં અને સરસ મજા રીતે બધા પહોંચી ગયા છે આજે પચીસ વર્ષ પૂરા કર્યા છે અમે ઓગણીસો ની અંદર સાલમાં ચાલુ કરી હતી વચ્ચે કોરોના ને લોકડાઉન માં જે દરમિયાન ગેપ પડી બે વર્ષ એ બાદ કરતાં પચીસ વર્ષ પૂરા થયા છે અને દરેક ના સાથ સહકાર અમે આટલે પહોંચ્યા છે હવે આગળ માતાજી ની જેવી ઈચ્છા જય માં આજે ચૈત્ર સુદ આઠમ માના સાનિધ્યમાં ખૂબ ભાવિ ભક્તોના ભાવથી ઉજવાઈ રહી છે અને આજે ચૈત્ર આઠમના નિમિત્તે ખૂબ પગપાળા તથા પોતાના વાહન લઈને માય ભક્તો મા પાસે પધાર્યા છે અને સાથે સાથે પાટાડિયા પરિવાર આણંદ નડિયાદથી પચીસમું વર્ષ એમનું ધજા લઈને પગપાળા સંઘ અહીંયા પધારે છે અને દર વર્ષની જેમ આ આ વર્ષે પણ એ લોકો ખૂબ સિત્તેર પદયાત્રી એ માના સાનિધ્યમાં પધાર્યા છે સાથે સાથે આજે આખો દિવસ માનું મંદિર ખુલ્લું છે અને માના સાનિધ્યમાં નવચંડી યાગનું પણ આયોજન કરવામાં આવ્યું છે જેની પૂર્ણાવતી બપોરે ચાર વાગે થશે મંદિર સવારે છ વાગ્યાથી લઈ અને રાત્રે સાડા નવ સુધી આ નવરાત્રી દરમિયાન ખુલ્લું રહેશે જય